તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. તેમનું કહેવાનું છે કે તેમને સાવ ઓછું ચલાવ્યું છે અને શોરૂમ કન્ડિશનમાં જ છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, તમે જોઈ શકો છો, ચારસો ચોત્રીસ પ્લસ પાવર ટ્રેક, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અઢાર ઓગણીસના મોડલનું, અઢારનો બારમો મહિનો એટલે ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર ગણાય અને ટ્રેક્ટરની ટોટલ જવાબદારી લેવામાં આવશે. ખેડૂત મિત્રનું ઘરઘરાવ ટ્રેક્ટર છે અને સાવ ઓછું ચલાવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો પહેલાં, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, કલર બધું કંપની કન્ડિશનમાં છે, કંપની ફિટિંગ જોવા મળશે બધું. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો, ઓરિજિનલ કંપની કન્ડિશન, આખું શોરૂમ કન્ડિશન ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો ચાર લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો જિલ્લો ભાવનગર અને નવા રતનપર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નંબર છે ત્રેસઠ પાંચ ચૌદવાળા, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.